વડોદરાના શિનોર તાલુકાના કુકશ ગામે નાયાજી મહારાજના મંદિર ખાતે ભાદરવા સુદ બીજ અને ત્રીજના નામે પ્રખ્યાત બે દિવસના મેળાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. શિનોર તાલુકાના કુકશ ગામે નાયાજી મહારાજના મંદિર ખાતે ભાદરવા સુદ બીજ અને ત્રીજના બે દિવસ મેળો ભરાય છે. દૂર દૂરથી ભાવિક ભક્તો નાયાજી મહારાજના દર્શન કરવા માટે આવે છે. અહીંયા આંખ, કાન વગેરેના રોગોની માનતા રાખવામાં આવે છે. નાયાજી મહારાજની કૃપાથી દુઃખ દર્દ મટે છે અને એમની દરેક મનોકામના સંત શ્રી નાયાજી મહારાજ પરિપૂર્ણ કરે છે. મહારાજ પ્રત્યે ભાવિ ભક્તોનો અતૂટ વિશ્વાસ અને શ્રદ્ધા જોડાયેલી છે અને ભાદરવા સુદ બીજ ત્રીજના મેળામાં ખંભાતની સૂતરફેનીનો ભારે મહિમા હોય છે અને અવનવા સ્ટોલ નાખવામાં આવે છે. ત્યાં નાના મોટા અને ચકડોળ, રમકડા પણ મળે છે. આ મંદિરે આવતા તમામ દર્શનાર્થીઓ માટે મંદિરના ટ્રસ્ટ દ્વારા ભંડારાનું આયોજન પણ કરવામાં આવે છે. આ ભંડારામાં પ્રસાદી અને રહેવા માટે રૂમોની પણ સગવડ આપવામાં આવે છે.
એ લે, આપણી અંદરથી ઝભલા થેલીમાં ભરી નાખ.